ધોરણ બે, વિષય હિન્દી, ऐनक का ऐ. એમાં પ્રશ્ન પેલો, પઢો ઓર રંગ ભરો. વાંચો અને રંગ પૂરો. ऐनક એટલે ચશ્મા. ऐનક શબ્દ છે નીચે આપ્યો છે ટપકા જોડીને, એમાં એ આપ્યો છે, લખવાનો છે. પછી છે એ એ સે ઐરાવત. પછી ઐરાવતમાં છે એ ટપકા કરીને આપ્યો છે, એ જોડવાનો છે. ઐરાવત એટલે ઐરાવત. પ્રશ્ન બે, પઢો ઓર લીખો. વાંચો અને લખો. એ છે એ ટપકા કરીને આપ્યો છે, જોડવાનો છે અને પછી ખાલી જગ્યામાં આપ્યું ત્યાં એ લખવાનો છે અને બોલતો જવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ, પઢો ઓર લીખો. અક્ષર વાંચો અને લખો. કસે બે માત્રા કઈ, ખસે બે માત્રા ખઈ, એવી રીતના ટપકા કરીને ત્યાંથી શ્રેય સુધી આપ્યું છે ત્યાં સુધી ટપકા કરીને આપ્યું છે, એ જોડીને લખવાનું છે અને પછીની આ બે લીટીમાં ફરીથી એને અક્ષર લખવાના છે. કસે બે માત્રા કઈ, ખસે બે માત્રા ખઈ, ગસે બે માત્રા ગઈ, ઘસે બે માત્રા ઘઈ, ચસે બે માત્રા ચઈ, છસે બે માત્રા છઈ, જસે બે માત્રા જઈ, જસે બે માત્રા જઈ, ટસે બે માત્રા ટઈ, ઠસે બે માત્રા ઠઈ, ડસે બે માત્રા ડઈ, ઢસે બે માત્રા ઢઈ, હણસે બે માત્રા હણઈ, તસે બે માત્રા તઈ, ઠસે બે માત્રા થઈ, દસે બે માત્રા દઈ, ધસે બે માત્રા ધઈ, નસે બે માત્રા નઈ, પસે બે માત્રા પૈ, ફસે બે માત્રા ફઈ, બસે બે માત્રા બઈ, ભસે બે માત્રા ભઈ, મસે બે માત્રા મઈ, યસે બે માત્રા યઈ, રસે બે માત્રા રઈ, લસે બે માત્રા લઈ, વસે બે માત્રા વૈ, સસે બે માત્રા સઈ, સસે બે માત્રા સઈ, સસે બે માત્રા સઈ, હસે બે માત્રા હૈ, ક્ષસે બે માત્રા ક્ષય, જ્ઞસે બે માત્રા જ્ઞય, ત્રસે બે માત્રા ત્રય, શ્રસે બે માત્રા શ્રેય શ્રેય. તો એવી રીતના કથી શ્ર સુધી લખવાનું છે અને બોલતું જવાનું છે.